सपने को दिल तक पहुँचाएंगे जयपाल मुंडा तुम्हारे सपने को मंजिल तक पहुँचाएंगे देंगे देंगे जय भी प्रदेश जय भी प्रदेश भाई तुम आगे बढ़ो हम तुम्हारे साथ हैं आगे हम तुम्हारे साथ हैं आदिवासी आदिवासी જય આદિવાસી જય જો જય આદિવાસી એકતા આદિવાસી એકતા આદિવાસી એકતા અમારે આજે ખેડૂતોની મહાપંચાયત ગુણસદા મેદાન સોનગઢ ખાતે રાખ્યું છે ત્યારે અમે આ રોડ પરથી જવાના હતા અને કુકરમુંડાના આગેવાનોએ આજુબાજુ વિસ્તારના સામાજિક આગેવાનોએ બધાએ આગ્રહ રાખ્યો કે કુકરમુંડામાં અમે તમારું સ્વાગત કરવા માગીએ છીએ અને અમે કુકર મુંડામાં આવ્યા ત્યારે કોઈ પણ જાતના જ્ઞાતિ જ્ઞાતિ ભેદભાવ વગર બધા જ આગેવાનો

આ જ પ્રકારની આપણી એકતા બની રહે અને આપણી જળ જંગલ જમીન અને ખનીજો પરના પ્રાવધાનો બની રહે સંવિધાનિક લડત આગળ વધતી જાય જનજાગૃતિની લડત આગળ વધતી જાય અને આ વૈચારિક લડતમાં તમામ યુવાનો વડીલોના બધાના સહયોગથી માર્ગદર્શનથી આપણે બધા સૌ આગળ વધતા રહીએ આ જ વિનંતી સાથે આજે આપ સૌએ મારું સ્વાગત અને સન્માન કર્યું એ બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું જય આદિવાસી تمارے ساتھ ہے گائتر بھائی تم آگے بڑھو ہم تمہارے ساتھ ہیں لڑیں گے جیتیں گے لڑیں گے جیتیں گے ఆదిوا یکتا زندہ باد ఆదిوا یکتا زندہ باد اب ریلیز